ને તા કપડાં કે મને ધોઈ નાખો પહેલાં. જઈશું કે ભેગા કરેલા હતા કે નહીં એના કપડાં? તો જો કપડાં ધોતી હતી સવારની, ધોવાઈ ગયા છે. કેમ છો બધા? મજામાં? ઓકે, મજામાં જશો. My new બ્લોગમાં તમારા બધાનું welcome છે. અને જો આજે તો સુરત પહોંચી ગયા છીએ અને અત્યારે કેટલા વાગી ગયા ખબર? 1:30 વાગે મેં બ્લોગ શરૂ કર્યો. બોલો, સવારે પછી વહેલા 4, 4:30 વાગે ઉતાર્યા હતા, 5 વાગે આવીને સૂઈ ગયા હતા. તો 10, 10:30 જાગીને મેં કપડાને એવું ધોયું છે અને જઈશું જમવા આવ્યા છે. તો જમવાનું જો અત્યારે આજ કાંઈ ટાઈમ અત્યારમાં હોય નહીં, કેમ કે ઘરનું કામ બધું હોય તો રસોઈ બનાવવાનું કાંઈ સેટિંગ ન આવે. જઈશું કે રસોઈ ન બનાવતી, હું જમવાનું લેતા આવી. તો જો જીયાસભાઈ તો અમારે જમવાનું શરૂ કરી દીધું છે. ક્યાં જમવામાં જો આવું કંઈક છે. જીયાસભાઈનું ફેવરિટ છે ચાઇનીઝ રોલ. તો જો જીયાસ ચાઇનીઝ રોલ ખાય છે ને જયસુખનું ફેવરિટ શું છે જયસુખ?
છોલા ભટુરા.
એને છોલે ભટુરે છે. તો જો એ છોલે ભટુરે છે ખાય છે. હા, જીયાસભાઈ જો. હાલો, મારે તો એ બેયનું ફેવરિટ છે ને એમાંથી જ ખાવાનું છે. મને તો બીજું કાંઈ મેં મગાવ્યું નહોતું. તો અમને કહેજો, આમ જો અમારા અહીં ગરોળી નીકળી છે ને તો સ્પ્રે લઈ સ્પ્રે મારે છે. અહીંયા હે ને વહી ગઈ છે મંદિરની પાછળ, તો મળતી નથી ને, તો એ સ્પ્રે મારે છે. જો એ સ્પ્રેથી છે ને વહી જાય છે. આ ગરોળીનું પૂરું. આમે તે ગરોળીને છે ને બસ ને એવું ઊંઘાડીને તો ગરોળી ભાગી જાય એવું કે બધા, તો અમે સ્પ્રે લઈ લીધો. બોલો, તેલમાં વા બે જાહે વા સ્પ્રે ની જો અલગ વાટકામાં રહ્યા. આમ જો અમારા બધામાં મારી દે વાસણમાં, તે મારા વાસણ ધોવાના તો બાકી જ છે, એટલે વાંધો નહીં આવે. હાલત કેવી કરી નાખી મેં તમને બતાવું. આજ મારાથી હારી નહીં થાય, હું આજે નહીં કરું, કેમ કે ભગુડા હાલીને ગયા હતા, એનો થાક હજી ઉતરો નથી એવું છે, પગને એવું દુખે છે. તો રૂમ આજ તો હું નહીં હારી કરું, પણ જો હારી કરવાની જગ્યાએ આવું બધું કામ વધારી દીધું. એમાં જો મેં ખાંડ ધોણી તો કીડીઓ આવવા માંડી. બોલો શું? હાલો, હું છે ને કચરા પોતા કરી નાખવા, એટલે રસોઈનો ટાઈમ થાય. ઓલરેડી જો 4 વાગી ગયા. વાસણ ને એવું તો કરી નાખ્યું છે. રૂમમાં બધે કેવું મસ્ત મસ્ત ઘર કર્યું ને તો આ બગાડવા માંડ્યો. બોલો, આ લસણના ફોફા હતા ને ઉડાડે છે બધે. હાલો, હજી દળણું કર્યું છે, દળણું દળાવા જવાનું છે. જીયાસભાઈને છે ને વાહે વાહે સુપાય છે. બોલો, ના પછી કેટલું બધું કામ હતું ને તો કાંઈ બ્લોગે થયો નહીં. અને મહેમાન હતા આવેલા બે ત્રણ, તો જમવાનું બધું બનાવવાનું હતું. તો જમવાનું તો કામમાં ને કામમાં પછી રાત્રે મહેમાન આવી ગયા હતા, તો પછી મોડું થઈ ગયું હતું, તો કાંઈ એન્ડ ન કર્યો ને આમે પૂરો નહોતો થયો. આખો દિવસ છે ને કામમાં વયો ગયો હતો. અત્યારે જો એવું જ છે, જીયાસભાઈને હે ને લંચ બનાવ્યું, જીયાસભાઈને જો તૈયાર કર્યા છે. જીયાસભાઈ, ક્યાં જવાનું છે? સ્કૂલ જવાનું છે. હવે બીજું તો હું ક્યાં પાછા હતા એને અહીંયા પોગી જાય સ્કૂલ જવા માટે કે તો.
હા, જો ટિફિન તૈયાર થઈ ગયું છે, બેગ તૈયાર થઈ ગયું છે. હવે એ એમ કહે છે કે હું કોક હારે વયો જાય, તો હવે હું મૂકવા નહીં જાઉં, કોક હારે જાય છે. હાલો, હું નીચે તો જાઉં. દેવારે જાશો? સારું, વાંધો નહીં, જા. Thank you, sorry. હાલો હાલો, જીયાંશભાઈ સ્કૂલ જાય છે. મૂકવા નહોતી ગઈ, દેવારે વિયો ગયો. અને પછી મેં આવીને રસોઈ બનાવી હતી, બધા જમીને વિયા ગયા છે. જો અત્યારે જમવાનું કામ પૂરું કરીને મેં સાફ સફાઈનું કામ લઈ લીધું છે. આમ જુઓ રૂમની હાલત, 2 દિવસથી આવું ને આવું તમને દેખાય છે ને. હજી કાલનો દિવસ રહેશે હો, કેમ કે એકલા હોય, જીયાંશનું ઘરનું બધું હોય ને, એટલે પાછું ફોનનું બધું ભેગું થાય તો ટાઈમ રહે ન રહે એવું થાય. આમ જો કાલે ઘર રૂમ આખી સાફ કરી તો પાછી અત્યારે મેં બધું પાડી દીધું, કચરો કચરો. આ ઉપર છે ને એ હરખું કરું છું બધું. અને અહીંયા ફ્રીજ હતું ને, એમાં એક ઉંદેડો રહે છે. બોલો, અમારા ઘરનું તો હાવ હાલત કેવાય એમ તો. તો એ ફ્રીજ જ મારે નથી જોતું. મેં કીધું જવા દો, બહાર ધાબે મૂક્યું છે, એ ભંગારમાં દઈ દેવું છે. ફ્રીજ તો સારું જ છે, એક તાર તૂટી ગયેલો છે, એ તાર અહીંયા મળતો નથી. અલંગનું ફ્રીજ છે કે નહીં, તો અહીંયા તાર એનો મળતો નથી, એટલા માટે કાંઈ રિપેરિંગ કરાવવું નથી. અને હાલતું જ છે, પણ મારે નથી રાખવું, કેમ કે એક છે ને અમારા ગટરમાં ધાબે એક ભૂંગળું છે, એમાંથી ડાયરેક્ટ ઉંદેડો રાતે આવે, પાછો આખી રાત રહે ને વહેલા વિયો જાય, એ ફ્રીજમાં જ હોય. તો મેં કીધું બધું નુકસાન કર્યા કરે કે નહીં, એટલા માટે નથી રાખવો, તો ફ્રીજ જ જવા દેવું છે. આ ખૂણો ખાલી થઈ જાય, ફ્રીજ વયું ગયું ને એટલા માટે. ને આ છે ને કામ કેમ લાગે, ક્યારે પૂરું થાય? 3 તો વાગી ગયા છે. જીયાંશને 4 વાગે લેવા જવાનું છે ને, ત્યાં થોડું ઘણું કરી નાખું. મવાજીને 2-3 દિવસ ઘર હારા કર્યા, એ થઈ રહ્યા ને તો અહીંયા આવી, અહીંયા આવીને હારા કરી ત્યાં પાછું મવા જવાનું થાય, પાછા કરવાના. બોલો, અડધી જિંદગી તો ઘર સાફ કરવામાં જ વહી જાય. આ બધું કેટલો સામાન છે, થોડો થોડો કરતા વધતો જ જાય, વધતો જ જાય. બોલો, અત્યારે તો આખો રૂમ ભરાઈ ગયો. તો મારે સારું આમ તો કાંઈ ટેન્શન નહીં. એક રૂમમાં ખાવાનું, એક રૂમમાં રહેવાનું, એક રૂમમાં રસોડું, બધું એક જ રૂમમાં. એટલે એક રૂમ સાફ કરું એટલે બધું થઈ જાય. ઓલું તો રસોડું કરીને, રૂમ કરીને, પહેલી રૂમ ને બીજી રૂમ, બબે ત્રણ ત્રણ રૂમ ને બધું કેટલી વાર લાગે. આમ તો આ નાનું ઘર હોય ને સારું હો, થોડુંક સારું પડે. સાચી વાત કે ખોટી વાત? નહીં, ખોટી વાત હો ભાઈ. ફ્રેન્ડ અલગ અલગ હોય ને તો આમ રહેવાની મજા આવે. પણ અત્યારે તો અમે હે ને ગોતી સીતા ખારું મળશે ને તો ફરી જાઉં. અત્યારે તો આમાં રહી તો નહીં. બોલો, આ એક સાઈડનું થયું છે, આ સાઈડનું બાકી છે, એ આવીને કરી. હું પેલા જીયાંશને લઈ આવું, પછી હાંજના દૂધને એવું લેવા જવું ને એટલા માટે પૈસાને એવું લેતી જાઉં, બધું લેતા આવું, કેમ કે પછી મારાથી નહીં જવાય, કામમાં પડી જાય ને તો. આમ જો.
જીયાસભાઈ આવે છે સ્કૂલથી, બેગ ને ટિફિન ને બધું લઈને. કેમ જવા દો, હાલો આવી જાય જીયાસભાઈ એના લુકમાં. ઘરે નહીં, શેરીમાં મારા પાવડર લેવાનો હતો ને કીડીઓનો, એટલા માટે હું ત્રણ મેડિકલ ફરીને ત્યારે મને પાવડર મળ્યો. તો અહીંયા શું આમાં સોડાની બોટલ અને ભાગ એમને એમ ઘરે ન પોગે. શેરીમાં કોઈ દેખાતું નથી, બધા જ દેહમાં છે, બધે તાળા માર્યા. જો આમ જો જ્યાં છે કેવું કે છે, હજી બધે હે ને લોક મારેલા છે બધા દેહમાંથી, હજી કોઈ આવ્યું જ નથી. બોલો, તાળા મારેલા છે. હાલો હું ઘરે પોગું, નકર મારું કામ કોણ કરશે? બધું પડ્યું આમ ન તરત વિયો ગયો. બોલો ક્યાં ગયો? કોઈ સોપાટી ગયો છે. મને નીચે વાળા બેન ગયા છે ને તો એને હારે વિયો ગયો. કેટલા 5, 4:45નો ગયો, અત્યારે 7 વાગી ગયા તોય જ્યાં સજી આવ્યો નથી. બોલો સોપાટીથી. અને હું છે ને આ વાસણનો ઘોડો ને ઉટકતી હતી બધું, એ ઉટકી નાખ્યો છે અને વાસણ એ બધા ઉટકી નાખ્યા છે. જો આમ બાથરૂમ ભર્યું આખું, આ બધા વાસણ ઉટકીને હવે સડાવવાના બાકી રહ્યા છે. અહીંયા જો ખાટલી ભરી છે એક, હવે આમાંય બધું આમનામ પડ્યું છે. બોલો છે એમ તેમ. આ ફ્રીજ જો અમે બહાર કાઢી નાખ્યું, ઉંદેડો છે ને એ બહુ આમાં ગળી જતો હતો, હવે નથી જોતું, જવા દેવું કચરામાં કા ભંગારમાં. હાલો હવે છે ને આ વાસણ લૂસી લૂસીને ચડાવી દઉં, પછી પોતું મારી દઉં, કેમ કે 8 વાગે ને તાર રસોઈ બનાવવાનો ટાઈમ થઈ જાય. 7 તો વાગી ગયા છે. બોલો આખો દી કામમાં ને કામમાં થાકી જાય, કોઈ કરાવાય નથી આવે એવું. બોલો માઈ દીદી આવવાના હતા તો એ ન આવ્યા. કોક હોય ને હથવારો તો ફટાફટ કામ થઈ જાય, એકલા એકલા તો કંટાળો આવે. પછી કપડાને તો આમ જો ખૂણો ભરીને મૂક્યો, આમ જો આ ખૂણો છે ને એ કપડાં ધોવાના પીડા છે બધા, અહીંયા પીડા છે, અંધારામાં દેખાતા નથી તમને. સારું હાલો હું છે ને આ વાસણ ચડાવી દઉં. રૂમ સાફ થઈ ગઈ, ખાલી ધોવાની જ બાકી છે. બોલો કેટલું ફટાફટ કરી નાખ્યું ને, ન કરું તો કોણ કરે, મારે જ કરવું પડે. આમ જો આ છે ને સુલા ધોવાના છે, રૂમ ધોવા માટે સાબુ લઈ લીધો છે, પાણી, ઝાડુ. હજી મેં પલાળી નથી, કોરી છે, કેમ કે આ ભાઈ અહીંયા બેઠા બેઠા ફોન જોતા હતા એટલા માટે. હા, ક્યાં ગયો તો? હિસકા ખાવા, લસરપટ્ટી ખાવા ગયો તો. એકલો એકલો જી આવ્યો, આપણને લઈ ન ગયો. બોલો કેવો હોશિયાર છે, આપણને ન લઈ ગયો. હવે છે ને હું જઈશ ને ત્યારે જીયાસને નહીં લઈ જાઉં. આ જીયાસ મને ન લઈ ગયો ને એટલે.
હું તો પેલા આવી
એ કે હું દોડી દોડીને તાર ગાડીમાં બેસી જાય એવું કે. જો સારું હાલો, કાંઈ વાંધો નહીં. જ્યાં તે થોડી વાર આમ બહાર દાદરમાં બેહાડું ઓલી બાજુ અને હું રૂમ ફટાફટ ધોઈ નાખું. આમ જો રસોઈનો ટાઈમ થઈ ગયો છે. જીયાસભાઈ અહીંયા બે છે. ક્યાં જીયાસભાઈ? અને નીચેવાળા પિયાન ને બિયાન ને હજી કોઈ આવ્યું નથી. જો બધા દેહમાં છે. હું જીયાસ આવી ગયા. ક્યાં જીવ?
પપ્પા.
હા હારું હાલ, તું ત્યાં બેસ ને તો હું ગાય ગામ રૂમ ધોઈ નાખું, કેમ કે રૂમ તો ધોવી જ પડશે રૂમ. આમ જો અમારે સોનાના પાર્સલ શેઠ બધે નાખી નાખીને પીળું પીળું કરી નાખે. આપણે ન હોય ને એટલે કોઈ કહે તો નહીં, એકલા એકલા હોય એટલે. હું હોય ને તો હું ખીજાયા કરું એટલે ન બહુ બગાડે. જો મંદિરનો હું નવો હાર લાવી હતી ને તો ઓલો થઈ ગયો હતો, પછી મેં આજે બીજો નવો મારી દીધો. એ છે ને અખંડ દીવો એક ધારો શરૂ હતો ને તો એથી બળી ગયો હતો. મંદિર સાફ કર્યું ને તો મેં મસ્ત મસ્ત નવો હાર નાખી દીધો. ગણપતિ બાપ્પા મોર્યા. ગણપતિ બાપ્પા તો હજી વાર છે. જો અહીંયા અમારે શું કહે છે, હું ફોન દે એમ કહે છે. હાલો હું એને ફોન દઈ દઉં ને હું મારું કામ પૂરું કરી નાખું.
શું કામ કરે? ધોન બહુ ધોવે છે મમ્મી.
યસ, સમજો આખી રૂમ ધોઈ નાખી. બોલ મેં ધોઈ કે નથી ધોઈ?
ધોઈ, મોટર બી છે.
મોટર ઈ મોટરની બળતરા કરે બોલો.
મોટર ન ધોવાય.
હવે પાણી નાખવાનું છે.
ફેન મોટર ધોવાય ન ધોવાય?
બધે ધોઈ નાખે.
ફેન ના પાડે, મોટર ન ધોવાય.
એમ ના પાડે મોટર ધોવાની.
હા.
8 વાગ્યાથી રૂમ ધોઈ, પછી મેં છે ને 9 વાગે જમવાનું બનાવ્યું. અત્યારે કેટલા, 10:30 વાગી ગયા બોલો. જમવાનું બહુ ઉતાવળ હતી. ફટાફટ જો સેવ ટમેટાનું શાક બનાવ્યું છે, રોટલી છે જીએસભાઈની અને મારે રોટલો ખાવાનો છે. આને ટમેટા વાળો નથી ભાવતું કા. મારું હાલો જમી લઈ જઈશું તો મોડા આવશે, એ નથી કરે મારે જીયાસને. કેમ જમી લીધું ને તરત સૂઈ ગયો, કેમ કે બપોર સૂતો નહોતો અને હાલનો સોપાટી ગયેલો હતો તો દોડી દોડીને થાકી ગયો છે ને એટલે એવું લાગે છે મને. હું તો કાંઈ હારે ગઈ નહોતી એટલે કાંઈ ખબર નહીં. સારું હાલો ફ્રેન્ડ્સ, આજનો બ્લોગ અહીં એન્ડ કરશું, કેમ કે હું થાકી ગઈ હાવ. આખો દી આજ ઘરનું કામ કરી કરી હજી કાલનો દી ગયો જ આ ઘરના કામમાં. આજનો બ્લોગ કેવો લાગ્યો છે કોમેન્ટમાં કહેજો. જય માતાજી બધાને, જય મા મોગલ. Good night. મોર વિડીયો જોવા માટે લાઇક, શેર, સબસ્ક્રાઈબ. મળશું કાલના નવા બ્લોગ સાથે. Good night.